જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. મિત્રો, આજે છે શનિવાર અને શનિવારના દિવસે અમે શૂટિંગ પતાવી અને શૂટિંગનું કામકાજ પૂરું થયું 3:30, એટલે અમે નીકળ્યા છીએ મોમન બે. શનિવાર હતો એટલે વિચાર કર્યો કે આજે હનુમાન દાદાના દર્શન કરીએ. તો આપણો સપ્તેશ્વરનો વિડીયો તો તમે જોયેલો જ હશે. તો સપ્તેશ્વરના બાજુમાં એક જગ્યા આવેલી છે, એ જગ્યાનું નામ છે કટી. બરોબર, કટી હનુમાન દાદાનું મંદિર છે અને ત્યાં રહસ્યમય જગ્યા છે. તો આપણે જઈએ કટી સપ્તેશ્વરના બાજુમાં અને તમને ત્યાં જઈને હનુમાન દાદાનું દર્શન કરાવીએ અને ત્યાં રહસ્ય શું છે એ પણ તમને બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહો, આપણે તમને બતાવીએ કટી હનુમાન દાદાના દર્શન કરાવીએ. અને જુઓ, અત્યારે અમે પહોંચી ગયા છીએ. આ જગ્યા જુઓ તમે,
સાબરમતી નદી.
સાબરમતી નદી પહોંચ્યા છીએ. જે જગ્યા છે આ દેખાય તમને સાબરમતી નદી, એ સપ્તેશ્વર મહાદેવનું મંદિર આ બાજુ છે.
ઓમ સપ્તેશ્વર મંદિર દેખાય.
દૂર દૂર તમને નહીં દેખાય મંદિર તો, બરોબર. આ સપ્તેશ્વર મહાદેવ મંદિર આગળ થઈને નીકળશું આપણો, પણ હાલ તમને બતાવીએ સાબરમતી નદી.
નદી આવે.
જો પાણી દેખાય છે અંદર, આ છે સાબરમતી નદી અને આ છે પુલ, બરોબર. આ જગ્યા છે સપ્તેશ્વર મહાદેવની. તો વિડીયોમાં બન્યા રહો, તમને બતાવીએ આપણે કટી હનુમાન દાદાનો દર્શન કરાવીએ. મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ જઈએ છીએ એટલે પહેલાં જ તમને સુસવા વોટર પાર્ક દેખાય છે. આ જો વોટર પાર્ક છે સુસવા. સુસવા વોટર પાર્કના આગળથી નીકળીએ એટલે પછી સપ્તેશ્વર જવાનો રસ્તો આવે. સપ્તેશ્વર જવાના રસ્તા ઉપર જ સુસવા વોટર પાર્ક આવે છે મિત્રો. આ જુઓ સપ્તેશ્વરના
જો કેવા ઢાર છે જો.
ઢાળ રસ્તા જુઓ તમે. અને આજે વાતાવરણમાં એકદમ પલટો આવી ગયો છે, જોરદાર વાતાવરણ થઈ ગયું છે, વાદળ છાયું એટલે.
ચોમાસા જેવું લાગે છે.
હા, ગરમી હતી પણ ગરમી વાદળો આવી ગયો એટલે ગરમી ઓછી થઈ જાય અને ઠંડુ વાતાવરણ થઈ ગયું ને પવન છે એટલે ઠંડુ લાગે છે. એટલે ભર ઉનાળામાં આવું વાતાવરણ મળે એટલે શાંતિ થઈ જાય આપણને. આમ તો પાંચમો મહિનો જોવા જઈએ ને તો બરાબર ગરમી પડે, કાળઝાળ ગરમી. પણ આવા ગરમીના દિવસોમાં પણ જો વાદળો મળી જાય એટલે સોયલો મળી જાય એટલે સારું કહેવાય આપણા માટે. એટલે આજે વાતાવરણ પણ બેસ્ટ છે. તો આપણે પહોંચવા થયા છીએ સપ્તેશ્વર મહાદેવ. તમે જુઓ આગળ બોર્ડ આવે છે, સપ્તેશ્વર લખેલું દેખાશે તમને. જુઓ બોર્ડ રહ્યું સપ્તેશ્વર. અને આ બાજુ મંદિર છે. આ લગભગ શ્રીરામનું મંદિર છે
રોમનું મંદિર. રોમનું.
અને આગળ દેખાય મંદિર નદીની અંદર એ સપ્તેશ્વર મહાદેવનું છે. અને આ નદી છે, જુઓ તમે, આ બાજુ નદી દેખાય છે. સપ્તેશ્વર આવેલા હશો તો તમને ખબર હશે, શ્રાવણ મહિનામાં આ જગ્યાએ બહુ ભીડ રહેશે, પબ્લિક બહુ આવતી જ હોય છે. અને અત્યારે પણ છે, લોકો દેખાય જ છે. મિત્રો, આ બાજુ દેખાય છે, જુઓ સપ્તેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, સપ્તેશ્વર મહાદેવના મંદિરના આગળથી જ જે રસ્તો જાય છે એ જ રસ્તા ઉપર જવાનું હોય છે. કટી હનુમાન દાદાએ રસ્તો જાય છે. પેલા રસ્તેથી જવા માટે તકલીફ પડતી હતી ચોમાસામાં. નદીની અંદર થઈને રસ્તો જાય છે કટી હનુમાન દાદાએ જવા માટે. હજી સુધી પુલ તો નહીં બન્યો. અમે એવું વિચારતું કે પુલ બની ગયો છે, પણ નહીં બન્યો. પુલનું કામ કદાચ ચાલુ હતું ને પાછું બંધ થયેલું છે, એટલે અડધું રહી ગયેલું લાગે છે.
આમ ચાલો
આ બાજુ જુઓ તમે, પુલનું કામ ચાલુ હતું અને પછી બનેલું નહીં. તો ચોમાસામાં તો આપણે આ જગ્યાએ આવવા માટે બીજો રસ્તો હોય છે, આ નદીની વચ્ચે થઈને જવું પડે છે કટી હનુમાન દાદાએ જવા માટે. આટલાથી પાકો રોડ મળી જાય છે હનુમાન દાદાએ જવા માટે. લગભગ 200 મીટર જેવો જ કાચો રોડ છે વચ્ચે નદીમાં. એ પણ ટૂંક સમયમાં થઈ જશે. કોઈ કારણોસર કોમ બંધ રહેલું છે, બાકી પુલનું કામ ચાલુ હતું 2 વર્ષ પહેલાં આપણે જોયું. જંગલ જેવું લાગે છે,
મિત્રો, જો આજુબાજુ જંગલ જેવું લાગે છે.
કોઈ દૂર આયા નહીં ગોમથી, પણ આમ એવું વિસ્તાર લાગે કે આપણે પહેલી વાર આવ્યા છીએ અને હકીકતમાં પહેલી વાર જ આવ્યા છીએ અને જંગલ જેવો વિસ્તાર લાગે.
ચંબલની ખીણી હોય ને એવું લાગે. જો
હા, તો હનુમાન દાદા આવો કટી દર્શન કરવા.
તો હનુમાન દાદાનું ચબૂતરું દેખાય છે વાયરે.
પંખીઘર જેને આપણે ચબૂતરો કહીએ તોય ચાલે, એ બનાવેલું દેખાય છે. તો હવે પહોંચવા થયા છીએ આપણે કટી.
કટી હનુમાન દાદા
ગોમનું બોર્ડ આવે છે કડોલી, 4 કિલોમીટર કડોલી ગોમ આગળ આવે છે.
કડોલી.
આ મિત્રો જગ્યા આવે છે હિંમતનગરમાં, કહેવાનો મતલબ સાબરકાંઠા જિલ્લામાં આવે છે. અને પેલી બાજુ નદીની જઈએ ને તો મહેસાણા જિલ્લો આવે છે. અમે મહેસાણા જિલ્લાના છીએ, પણ અમારા ગામથી 18 કિલોમીટર જ દૂર છે આ જગ્યા હનુમાન દાદાની.
જોઈ રહ્યા મિત્રો મંદિર,
અને દેખાય તો વિશાળ છે. હવે આપણે ત્યાં જઈને જઈએ, દર્શન કરીએ, જેટલી મોટી જગ્યા છે એ જોઈએ. મેન ગેટ નજીક પહોંચવા થયા છીએ મિત્રો.
જોઈ
આ ઢાળ ચડશું એટલે સીધા મંદિરના આગળ જતા રહીશું આપણે. પાછળ દરવાજો હતો પણ તો ગાડી મૂકવાની વ્યવસ્થા નથી અને સીધા મંદિરમાં આપણે જઈ નતા શકતા, એટલે આ રસ્તો એવો છે કે આપણે સીધા મંદિરની અંદર જઈશું. બરોબર? જુઓ તમે, આપણે આવી ગયા છીએ કટ્ટી હનુમાન દાદાના મંદિરે.
હા, જોરદાર મંદિર લાગે છે.
ગેટની અંદર થઈને ગાડી સીધી અંદર જશે અને આપણે અંદર મૂકીને પછી દર્શન કરીશું. જુઓ તમે, ગેટ પણ મસ્ત બનાવ્યો છે.
જોઈ લે જગ્યા.
આ લખ્યું શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન તથા ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર. એટલે મેં તમને આગળ વાત કરી હતી કે રહસ્યમય જગ્યા છે, કોક ચમત્કારિક.
તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
હા, જુઓ, તાલુકો હિંમતનગર અને જિલ્લો સાબરકાંઠા લાગે છે. અને આપણું ગામ કયું લાગે એ પણ આપણે પૂછી લઈશું. કટ્ટી કહેવાય છે, કટ્ટી હનુમાન દાદાનું મંદિર કહેવાય છે. બરોબર? તો આપણે ગાડી અહીંયા મૂકી દઈએ છીએ અને પછી દર્શન કરીએ હનુમાન દાદાનું. તો મિત્રો, ગાડી હોય મૂકી દીધી છે અને આ મોમો જોવું છે જગ્યા
કેટલું બેસ્ટ જગ્યા છે.
બેહવા માટે જોરદાર જગ્યા બનાવી છે અને આજુબાજુ વૃક્ષો વાયેલા છે અને બ્લોક પાથર્યા છે, એટલે એકદમ ક્લીન દેખાય છે, ચોખ્ખી જગ્યા છે કહેવાનો મતલબ. અને આપણે ખરેખર આપણા હિન્દુ ધર્મના દેવી દેવસ્થાનો શું બધા એ આ રીતે ક્લીન રાખો ને તો જ સારું. આપણે દરેકની ફરજ હોય છે કે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો અત્યારે તો સરકારને અને સંસ્થાઓએ કચરાપેટીઓની વ્યવસ્થા હોય મસ્ત કરેલી હોય છે, તો જે પણ આપણા હાથમાં કચરો હોય કે જે હોય કચરાપેટીમાં નાખીને સ્વચ્છ રાખવાની કોશિશ કરીએ. આપણે બધા સ્વચ્છ ભારતમાં આપણે બધા ભાગીદાર થઈએ તો આવું રિઝલ્ટ મળશે. તમે જુઓ, તો એક જગ્યાએ પણ સહેજ કચરો નહીં દેખાય તમને. શનિવાર છે એટલે આપણે પણ હનુમાન દાદાનું દર્શન કરી અને ધન્ય થઈ જઈએ. તો અહીંયા આપણે બૂટ ચંપલ ઉતારી દઈએ છીએ, તો પહોંચી જાય છીએ. મિત્રો, જો આ બોર્ડ દેખાય, ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર. અને આ છે ચમત્કારિક હનુમાન દાદા, કડોલી ગામમાં આવે છે, કટ્ટીધામ કડોલી. અને આ તમને દર્શન કરાવી દઈએ. આજે શનિવાર છે એટલે હનુમાન દાદાનો, આ હનુમાન દાદા છે. મિત્રો, જો આ બાજુ આ દેખાય છે, આ બાજુ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને આ બાજુ તમને બતાવું કુદરતી સૌંદર્ય અને કુદરતી નજારો. તમે જુઓ ખાલી, આ દેખાય છે સાબરમતી નદી અને હોમે દેખાય તમને આ સપ્તેશ્વર મહાદેવનું મંદિર, બરાબર.
સપ્તેશ્વર.
અને આ બાજુ શું જો આપણા મોમો અને મિત્ર છે
જય માતાજી બોલો. કાળુભાઈ.
બધું બતાવું છે અમને. આ બાજુ હોલ છે, અહીંયા પબ્લિકને બેહવાનું, જમવાનું, ફ્રી જમવાનું હોય છે દર શનિવારે સંસ્થા તરફથી. અને આ બાજુ જુઓ, પક્ષીઘર પણ જોરદાર બનાવ્યું છે. તો મિત્રો, કટ્ટી હનુમાન દાદાએ દર્શન કર્યા. હજી તમને બીજા બાજુમાં મંદિરો છે એ પણ દર્શન કરાવી દઈએ. મિત્રો, આ બાજુ છે મંદિર, કોટેશ્વર મહાદેવનું મંદિર છે. ના છે આપણા મહાદેવ, કોટેશ્વર મહાદેવ. તમને લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરાવું. આ છે લક્ષ્મીનારાયણ ભગવાન. મિત્રો, જુઓ તમે અંદર ચમત્કારી જગ્યા અહીંયા છે. આ જગ્યાએ ચમત્કારી જગ્યા કહેવાય છે. આ છે આપણા મહંત સાધુ શ્રી છે, શ્રી ધુંધળીમલ મહારાજ. એમના તપોબળથી આ જગ્યાને જાગૃત કરવામાં આવેલી છે. મિત્રો, માફ કરજો, જેટલી ખબર હશે એટલું જ બોલે, વધારે પડતું નહીં બોલું. પણ મિત્રો, આ જગ્યાએ એવું માનવામાં આવે છે કે તમે કટ્ટી હનુમાન દાદાએ દર્શન કરો છો, પછી અહીંયા આવો, ધુંધળીમલ મહારાજની જે જગ્યામાં આવો, દર્શન કરો અને તમારા મનની જે ઈચ્છા હોય એ પૂરી કરવા માટે તમે જુઓ, અહીંયા ચિઠ્ઠી અને પેન મૂકવામાં આવેલી હોય છે. તો અહીંયા તમારે જે મનમાં ઈચ્છા હોય, તમારું કોઈ કોમ ના થતું હોય, કોમ અટકેલું હોય, પરિવાર માટે કોઈ કોમ કરાવવાનું હોય કે કોઈ બી હોય, તમારા મનની ઈચ્છા પૂરી કરવી હોય તો એ ચિઠ્ઠીમાં લખવાનું હોય છે અને અહીંયા મહારાજના ચરણોમાં મૂકી દેવાનું હોય છે. અને અવશ્ય લોકોની માનતાઓ અહીંયા પૂરી થાય છે ને બધા આવે છે ને આ એનો નજારો તમે જોઈ શકો છો. સબૂત જે કહેવાય એ ઢગલો ચિઠ્ઠીઓનો તમે જોઈ શકો છો. મિત્રો, જો અમે મોમોન બે ચિઠ્ઠી લખવા બેસ્યા છીએ, જેની જેની મનમાં જે ઈચ્છા હોય એ લખશે, આપણે કોઈને કહેવાનું નહીં. અને ભગવાનના કે આપણા મહારાજના ચરણોમાં મૂકી દઈએ છીએ. એટલે જે ચિઠ્ઠીમાં લખવું હોય એ લખી દઈએ છીએ, જે મનની ઈચ્છા હોય લખીએ છીએ, બાકી કોઈને કહેવાનું નહીં. અને ચિઠ્ઠી મૂકી દેવાની, તમારું જે કોમ હોય એ થતું જ હોય છે અને થાય છે એ તમે જોઈ શકો છો. હજારો લોકો અહીંયા આવે છે ને ચિઠ્ઠીઓ મૂકેલી હશે બધાએ. તો આપણે ચિઠ્ઠી લખીએ, મૂકીએ અને દર્શન કરીએ અને પછી આગળ વાત કરીએ. મિત્રો, આપણી ચિઠ્ઠી તૈયાર થઈ જઈ છે, હવે મૂકીએ છીએ આપણે. તો અહીંયા જુઓ તમે, ચિઠ્ઠીઓનો ઢગલો દેખાય છે. તો આપણે પણ આપણી ચિઠ્ઠી મૂકી દીધી છે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, ધુંધળીમલ મહારાજને પ્રાર્થના કરીએ છીએ અને હનુમાન દાદાને પ્રાર્થના કરીએ છીએ કે બધાનું કામ થાય, અમારે એકલાનું નહીં. પણ આ જેટલી ચિઠ્ઠીઓ પડી છે, જેને જેને પણ પોતાનું કામ, પોતાની તકલીફો દૂર કરવા માટે ચિઠ્ઠીઓ લખે છે, બધાનું કામ પૂરું થાય એવી ભગવાનને, હનુમાન દાદાને પ્રાર્થના કરીએ છીએ, ધૂંધળીમલ મહારાજને પ્રાર્થના કરીએ છીએ. અને જે પણ વિડીયો જોવું છે બધાને મનની ઈચ્છા હોય એ તમે પૂરી કરો એવી આપણા માતાજીને, ભગવાનને, હનુમાન દાદાને, ધૂંધળીમલ મહારાજને અને દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, તમે સલંગ જે મંદિર જોવો છો, છેક સુધી મંદિર દેખાય છે બધા, એ નવનાથ મહારાજના મંદિર છે. નવનાથ થઈ ગયેલા છે એમના મંદિરો છે, બરાબર? તો એ તમને બતાવી દઉં. મિત્રો, કટી હનુમાન દાદા, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન અને ધૂંધળીમલ મહારાજના દર્શન કરી અને તમને બતાવ્યું કે અહીંયા ચમત્કારિક જગ્યાઓ છે. ચમત્કારો તો ઘણા થયેલા છે, પણ આપણને જેટલી ખબર હતી એટલી વાત કરી. બાકી અહીંયા પહેલાં વર્ષો પહેલાંના જમાનામાં સાધુ સંતો આવેલા હતા રહેવા માટે અને એમને આ જગ્યા ઉપર તપ કરી અને જગ્યાને પવિત્ર બનાવીને તપોબળથી અહીંયા હનુમાન દાદાને બેહાડવામાં આવ્યા છે. એમને સાધુ સંતોએ જ બેહાડેલા છે લાઈન મૂર્તિ. એટલે આ જગ્યાએ તમને દર્શન કરાયો અને ધૂંધળીમલ મહારાજનો તમને પરચો બતાવ્યો.
તમારે કોઈ ઈચ્છા હોય તો ચિઠ્ઠી લખવા આવી જજો, મનોકામના પૂરી કરશે હનુમાન દાદા.
તો મિત્રો, આજનો વિડીયો બસ આટલું જ. મળીએ આવતા વિડીયોમાં હા, તો જય માતાજી.
નવા બ્લોગમાં.
વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરી દેજો, હનુમાન દાદાનું નામ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર કરવાનું ભૂલતા નહીં યાર હો.
અવારનવાર આવા વિડીયો ટાઈમ મળશે એટલે આવતા રહેશે. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.